તો તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટીને એટલી બુદ્ધિ ન હોય, આપણે ઘરે મહેમાન આવવાના હોય ને તો આપણે આડોશ પાડોશમાં કોઈક અકોણો આડોશી પાડોશી હોય ને તોય કઈ ભાઈ સાહેબ જાળવા જાજો, હું અમારી આબરૂ રાખજો, કોક આવે ત્યારે એ જાય પછી તમારે જે થાય એ કરી લેજો. ઉઘરાણી વાળાને આપણે બહારથી ના પાડી દઈએ કે હમણાં થોડાક દી જાળવા જાજો, મહેમાન જાય પછી વાત. તો આ તમારી માથે ચૂંટણી છે, તમને એટલી બુદ્ધિ ન હોવું જોઈએ. એક કોરથી નરેન્દ્ર મોદી ચાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજના જાહેર કરે કૃષિકારો માટે થઈને, અને એક કોર તમે હુડ કાઢો છો. નરેન્દ્ર દામોદરદાસ મોદીએ જેટલું અહીંયા ગુજરાતના કિસાનો માટે અને પક્ષ માટે જે કર્યું ને, આ મૃદુ સરકાર એની ઉપર પાણી ઢોળ કરી રહી છે. કારણ કે કોઈનામાં ક્યાંય સંપર્ક નામનો સેતુ નથી, સમજણ નામની વ્યવસ્થા નથી, નમતું કાંઈ જોખું નથી, સતાંધ એટલા બધા થઈ ગયા જાણે અમૃત ફળ ખાઈ ગયા હોય, આજીવન એની સત્તા હોય એવું એ માનવા માંડ્યા છે. એટલે કોઈ વચેટીઓ રાખતા નથી, માર્કેટિંગ યાર્ડમાં રાખે વચેટિયા, બાકી સેતુ જનતા અને તંત્ર, લોક અને તંત્ર બંને વચ્ચે જે સેતુ હોવો જોઈએ એ તો છે નહીં. બસ તમારે આમ નમ લાકડીના ઓલા જે હલાવવું છે, જિસકી લાઠી ઉસકે ભેંસ એમ માનો છો, તો જનતા ઉપર તમે સિતમ ગુજરાત તમે શું માનો છો? આ અત્યારની જનતા છે એ કઈ જેવી તેવી અપડેટ થયેલી જનતા છે? એવરી ક્ષણ એવરી ક્ષણ કહું છું, અપડેટ થાય છે સતત સતત. અત્યારે તમે ને હું ચર્ચા કરીએ છીએ, પણ આપણા કરતા જે લોકો પીડિત છે ને વધુ ખબર છે કે એસી જણા ઉપર કઈ કલમ લગાડવામાં આવી છે, છૂટશે કે નહીં, નહીં છૂટે તો શું થાય, છૂટશે તો શું થાય, બધી જ વ્યવસ્થા આપણા કરતા એડવાન્સ હોય છે લોકો, કારણ કે મોબાઈલમાં દુનિયાભરનું છે. તો ભારતીય જનતા પાર્ટીએ હાથે કરીને જેમ આપણે કેમ પેટ ચોળી અને સૂળ ઊભું કરવાની જે ઘટના જે કહેવત છે ને, પેટ ચોળી અને સૂળ, અહીંયા તમે પેટમાં ચીટલો હાથે કરીને ભરો તો તમને અહીંયા દુખે, એમ આ બોટાદની પ્રકરણમાં સરકારે એવું કર્યું.